કહેવાય
અને કહેવાય પર્સ.
હે?
પર્સ.
એટલે ભાઈ સીતુરે પર્સ લીધો. આમ જો ચાળીનો સાંડલો કરાવી નાખજો. મેડમ બેઠા હતા લાઈનમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો? તો જો અત્યારે જ આપણે જાગીને તૈયાર થઈ ગયા નથી, પણ નાયા વિના મોઢું બોઢું ધોઈ નાખ્યું છે, કારણ કે આપણે જવાનું છે વાડીએ, એટલે નાયા નથી. હમણાં બપોર પછી નાખ્યું. આંખ્યું હજી ઉજાગરો છે થોડોક, એટલે આંખમાં એવું લાગતું છે તમને. પણ આજે આપણા માટે એક સ્પેશિયલ દિવસ છે, તો વ્લોગમાં બન્યા રહીજો. બાકી તો જો દીદીની બધા તૈયાર થાય છે. હેતુ તો અમારી હેતુડી તૈયાર થાય છે અહીંયા. મારે તો આજ વાડીએ જવાનું છે. હેતુ, એ દીદી, હામું જોત બેટા.
લે કાકા.
હેતુ જો હવે હા તૈયાર થઈ ગઈ જો. હા, દાંત કાઢે, ઉગરો ગળ થઈ ગઈ જો. આ શું છે યાદ છે?
હા,
હું
લગ્નની તારીખ.
એમ તો મિત્રો કાલ આજ આપણે જાન લઈને ગયા હતા આના ઘરે. હા,
હા,
આજ અમારી એનિવર્સરી છે અને નાયો નથી. એ જો તૈયાર થઈને બેઠી છે. મારે આટલું શાક બનાવવું, ભૂખ્યો છું હજી. ભાભી ક્યાં જાવ છો? જો આ અમારા મોટા ભાભી છે તો જાય બગલ. એ દીદી અહીં તો આય બેટા, અહીંયા
એને પૂછ્યું તું ક્યાં જાય છે?
તારે ક્યાં જવાનું? તારે ક્યાં જવાનું?
એને જીયા કાકી જાય ના.
હે, આમ હામું જોતો તારો વિડીયો, આમ હામું જો, સારો વિડીયો નહીં આવે બેટા. એ દીદુ ક્યાં જવાની? જ્યાં કાકી જાય ના જવાનું? હા હાલે ભાઈ, આજે અમારી છે એનિવર્સરી, તો આગળ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આ કંઈક નવો સ્પેશિયલ દી છે અમારા માટે. હા,
હા,
જો અમારે હેતુને તો આને રાખવાની છે, એની મમ્મી તો વહી ગઈ વાડીએ. તારે ક્યાં જવાનું છે?
મારે હગાઈમાં મારી બેનપણીની હગાઈ છે.
જો ભાઈ, એની બેન પણ સાંડલામાં જવાનું છે.
ક્યાં?
તો કે ખાવાનું બનાવી દે ભાઈ, હું તો વાડીએ ગયો જાઉં.
ઓ બનાવું છે શાક ને
હેતુ, એ હેતુ
હેતુ નહીં આવવાનું છે કા દીદી તારે આવ.
ક્યાં જાવ છો ને હું જાવ છો? હે, ક્યાં જવું? ક્યાં કાંઈકી છે? ક્યાં છે? બાવણું વાંચ્યું છે.
એ બાવણું ન ખુલે. ચાલ જવા દે. કાચી ક્યાં ગયા? જો આયા કાકી. હવે ક્યાં જવું? તમે જો અમારા ઘરે ચકલા બહુ સમજો, માળા મૂક્યો છે ચકલા પાડી.
આ સીતુબેન ઉભા રહો, મારે આવું છે.
શું ભીયો જાવ? ઓલી દીદી હોતી નથી, એ જે તારે જ બચારી આંખ્યું જો ખુલી રહી.
પણ જો આ તો હવે ફેર હું રાયડું તમે ઘરે છો તો હું મેથી જાઉં.
હે મારે ભાઈ નાવાનું બાકી છે ને મારે વાડીએ જવું છે. ચાળીનો સાંડલો કરાવી નાખજો.
ના,
આવી ગયા છે હિસકા ખાવા. દીદી બે જ વધ્યા છે ઘરે. કા દીદી કાકીની ક્યાં ગયા? એ પડતી નહીં. તમે ઉપલા ધાબે હિસકા ખાવા આવી છે, એમ બે જ વધ્યા હું દીદી. હા, કાકીને વહી ગયા સાંડલામાં, બાની લગ્નમાં વહી ગયા, મમ્મી વાડીએ વહી ગઈ, બીજા કાકી વાડીએ વહી ગયા. કા દીદી મજા આવે છે ને? હું હું તાર ક્યાં જવું છે? તાર ક્યાં જવું છે? ફોન પાડીને મારી બેટી બોલતી નથી, તેને બહુ બોલે. કા આમ આમ કહી દે બધાને, હાય કહી દે, સીતારામ કે, આમ કરો, લાઈક કરજો કે. તો ફાઇનલી મિત્રો આપણે તૈયાર થઈને આવી ગયા છે દુકાને. જો બોટાદ માલ લેવા જવાનું છે અને વેચી નાખ્યું. કેટલાનું વેચ્યું અત્યારે?
સાડી ત્રણસો.
સાડી ત્રણસો નું અત્યારે કામ કરી નાખ્યું. આજ રજા હતી ગુરુવારની હીરામાં, તો કઈ વાડીએ ગયો નથી, વાડીએ જવાનું કેન્સલ થયું, દવા છાંટવાની કઈ મળી નથી, તો પછી આપણે વાડીએ નથી ગયા. એટલે જો ફર્સ્ટ ક્લાસ નાય ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો બોટાદ થોડોક સામાન લઈને આવી પાછા બ્લોગમાં બનાવી રહીશું. હાલો સામાન લેવા જઈએ, તમને બોટાદ બતાવી. જો બા લગ્નમાં આવી ગયા છે. બા ક્યારે લગ્નમાં આવ્યા? શા કોને બનાવ્યું? તેમે બનાવ્યું. મેં દીદુડી હાલી હાલ બોટાદ આવું બેટા. હવે મૂડમાં નથી લાગતી, કેમ જાણતો જાય જખરી તેમાં તારા વાળ ઓળે. તો બા એમ બોટાદ જઈને આવી ઘાય ઘા થોડુંક વસ્તુ લેતા આવી. પાંચ વાગે તો પાછા આવી નખ રંગવાની શીશી ને એવું બધું થોડુંક ખૂટી ગયું છે, રૂમાલ ને એવું. હવે લગ્ન જાજા છે નહીં, પણ થોડુંક લેતા આવી. એ મેં ઓલી નીણ ઉતારી તેમાં. હવે તારે શું વાર છે?
કાંઈ નહીં, પૈસા લઈ લો.
હા તો લઈ લે પૈસા હાલ ફટોફટ. કેટલા થયા? કેટલા? પાંચ હજાર હશે.
પાંચસો પૈસા.
તો મિત્રો, અમે જતા હતા બોટાદ ને મારો મિત્ર ભેગો થઈ ગયો, ગાડી લઈને જાય છે. તમને અવાજ ક્લિયર આવતો હોય કે ના આવતો હોય કે ખ્યાલ નહીં, પણ તો આપણે રસ્તામાં જ છે, સાઈડમાં ચાલુ ગાડી વ્લોગિંગ ચાલુ છે અને મારો દોસ્ત ભેગો થઈ ગયો છે. શું કેવું છે દોસ્ત, સપોર્ટ કરજો એવું કઈક કે યાર.
અહીં નહીં અવાજ આવે,
હા, આવશે તારો અવાજ, જોરથી બોલ.
અવાજ નહીં આવે, તમે બધા નહીં અવાજ આવે.
એટલે ભાઈ આને કઈ બોલ. મસ્ત ડેબી લીધું છે. મેડમ બેઠા હતા લાઈનમાં. પાણીપુરી ખાવા જવું છે ને, ભૂખ મને બહુ લાગી છે. તો મિત્રો, આપણે ખરીદી કરી લીધી છે બોટાદની બજારોમાં. તો જો પાણીપુરી ખાવા જઈ રહ્યા છીએ અમે ત્રણેય લોકો. ખરીદી ચાલુ છે. શું કહેવાય
અને કહેવાય પર્સ, કેવું મસ્ત પર્સ
હે? એટલે ભાઈ સીતુરે પર્સ લીધો, આમ જો રૂસાળું.
છે ને, મસ્ત રૂસડા રૂસડા.
હા, હાલો, અંધારું થઈ જાય, આપણે ભાગી જઈશું. અંધારામાં કઈ દેખાતું નહીં. પાણીપુરી ખાવા વી આવ્યા છે. રેતો બેન ખાય છે જો, અંદર પગ લાગી. ફોન બોન મૂક્યા, બધું ગોઠવા મળો. હાલો,
થાકી ગઈ તો કેમ સીધું બેન? બહુ
તો જો ફાઇનલી મિત્રો, આપણે બોટાદથી તો ક્યારના વી આવ્યા છે, પણ જમવા બેઠા હતા. તો જમીને પછી તો આને તો જો ગ્રાહક ઉપર ગ્રાહક, અત્યારે લગ્ન ગાળો ચાલુ છે, તો આબરો વાળા આવ્યા હતા. તો જો અત્યારે આ વસ્તુ એમને હજી પેકિંગ કરવાનું બાકી છે, અહીંયા આવીને પડ્યું છે. તો અમે તો લિસ્ટ મેળવતા હતા, બધું બિલ મેળવતા જોતા હતા બધું રેડી છે કે નહીં. તો જો બિલ બિલ મેળવી લીધું છે. અત્યારે કેટલા વાગ્યા?
દસ વાગ્યા.
તો જો દસ વાગી ગયા છે અને આપણે અત્યારે લગી ગિફ્ટ પેકિંગ કરી અને આબરા કર્યા અને છીતું એ તો શી ખબર શું કર્યું એ જો બેઠી છે
મેં હા મેં સલાખા સીવ્યા.
સલાખા જેવા તવા મૂકવા માંડે. હાલ બધા ભાવ મારી મારીને
હવે તો હું બહુ થાકી ગઈ, સુઈ જાઉં.
કોઈ ક્યાં જાય ત્યાં મુકાવરો હાલે હોય એટલું. જો મિત્રો મૂકે છે
જો અમે આટલી વસ્તુ લાયા હતી.
એમ.
હા, આટલી વસ્તુ લાયા, આંધી વસ્તુ લાયા તોય કે કેટલી વસ્તુ લેવી હતી.
શું લાવે એમ બધું મૂકવા માંડે બતાય
આટલી વસ્તુ તો જોઈ જ છે ને દુકાનમાં.
બતાય ખરા, બધું વસ્તુ બતાય તારી.
જો આ સીતુબેન પર્સ લાયા, સીતુબેન નો છે.
સીતુનું પર્સ છે ભાઈ, જો દેખાડ પર્સ તો દેખાડ. ફાઇનલી મિત્રો, જો આ શીતલે બાબલા જેવું કંઈક પર્સ લીધું છે. આ કેવું લાગે કોને ખબર. જો ને કંઈક આવું રૂસડાડું આમ જો,
જો મસ્ત મેકઅપ લાયા.
વાવ મેકઅપ જો. હાલે સીતી તાર પર્સ.
હું માર માટે છે ક્યારની આવું લે
ક્યાં ને પર્સ વાટે દેતી. જો આ સામાન તો જ્યાં બધો પીડ્યો છે.
ક્યારે બસ દે ને ક્યારે હું ઘરે જાઉં.
હા, ક્યારે પર્સ દે ને ક્યારે ઘરે ભાગે, એટલે જ પર્સ નથી દેતા. લાય આ મૂકી દઉં, સ્પ્રે લાય. આ કંકુ છે,
આ આ મૂકી દો
લાવો.
એટલા વસ્તુ, આટલી વસ્તુ તો જોઈ જ ને.
નહીં, ક્યાં કઈ કીધું જ નહીં.
કીધું તું ને, આટલી લઈ લીધી, આટલી લઈ લીધી. આ બધી આ વસ્તુ
તો મિત્ર જો આ કંઈક આ શું કહેવાય?
ઈ બોરિયા છે. આ નખરંગોની શીશી છે પાલે.
જો ભાઈ બોરિયા કંઈક નવા લાયા છે, બોરિયા છે. આ નખરંગવાની શીશી છે, આ બીજી નખરંગવાની શીશી છે, આ મેકઅપ છે.
મેકઅપ સ્પ્રે લાયા સ્પ્રે.
લાય જો ભાઈ સ્પ્રે લાયા છે, અહીં ટીંગાડી દઈએ આપણે.
આની એક ઓલો પટ્ટો કરીને મેકી છે.
પાણી જો આ ગોઠવે જ બધું. હું તો આ નવરી.
જો અમારા વિડીયો બધા તો બહુ જોવે છે, પણ લાઈક શેર તો કરતા નથી. વ્યૂ તો ઘણા આવે છે, પણ તમે પણ શેર કરો. રોજ અમે ડેલી વ્લોગ મૂકશું તો તમને પણ મજા આવે અને અમને પણ મજા આવે. જો કેવી બધા કામ કરે છે રાતે.
સબસ્ક્રાઇબ કરી નાખજો. કે સબસ્ક્રાઇબ નથી કરતા,
સબસ્ક્રાઈબ કરી નાખજો. જો
સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણો વિડીયો આવા જ બ્લોગ આવશે, રોજ ડેલી બ્લોગ આવશે આપણા. વ્યૂ તો આવે છે પણ સબસ્ક્રાઇબ નહીં કરતા. નવા આપણી ચેનલમાં આવે તો સબસ્ક્રાઇબ જરૂર કરતા જજો.
આપણે
તો ફાઇનલી મિત્રો અમે વ્લોગ ઉતારતા હતા દુકાનમાં, ત્યાં પાછા કસ્ટમર આવી ગયા હતા, એટલે પછી વ્લોગ બંધ કરી દીધો, કાંઈ ઉતારી ન કે, કારણ કે પેકિંગ અને આઈબ્રા વાળા આવ્યા હતા. હા, એટલે પછી કાંઈ અમે વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, બંધ કરી દીધો.
હા,
તો હવે જો અગિયાર વાગી ગયા છે, તો થાકી ગયા છે. કોનો ફોન આવ્યો અત્યારે? વળી ભાભીનો ફોન. તો થાકી ગયા છે, તો હવે કાલ નવા વ્લોગમાં મળીશું. પ્લીઝ નવો યુટ્યુબર છું, સપોર્ટ કરજો યાર ગુજરાતી તરીકે.
ના, દવા નહીં પડી ધૂપ ઓલે એવું ઓલું છે ધોવાનું.
હજી આપણે જેમ જેમ આગળ વિડીયો આવશે એમ તમને મજા આવશે, તો સપોર્ટ કરો યાર, તો અમને પણ થોડેક વિડીયો બનાવવાની મજા આવે. તો કાલ નવા વ્લોગમાં મળીશું.
ઈ તને ગમે તે.
Bye bye.